એક સોની પરિવાર ભારતીય જનતા પાર્ટીના સુમેરીભાઈનું સુમેરુભાઈનું નામ આવે છે. તાલુકાનું મોટું માથું, ટ્રસ્ટની જગ્યા છે. સિત્તેર વર્ષથી લોકો વસવાટ કરે છે. સત્તા નગરપાલિકામાં એમની, ધારાસભ્ય એમના, સરકાર એમની. ગેરકાયદેસર ધાક ધમકીઓ, પોલીસની મદદ લઈને બધું ખાલી કરાવી રહ્યા છે. અને એક સોની પરિવાર જેનો હાઈકોર્ટમાં કેસ ચાલે છે, અને જો તમે બધા વિડીયો જોશો તો એટલી ગંદી ગાળો બોલે છે કે કોઈક સામાન્ય માણસ પણ ન બોલતો હોય. આ મોટા ગજાના પોતાની જાતને ભાજપના મોટા નેતા ગણતા એ એટલી ગંદી ગાળો બોલે છે, મારે છે અને અસહ્ય ત્રાસ ગુજારે છે. પરિવારને હું મળવા આવ્યો છું અને એટલો બધો ત્રાસ હતો કે એમણે સુસાઇડ કરવું પડ્યું. એમના વકીલને મળે છે, સુસાઇડ not લખે છે, સુસાઇડ કરતા પહેલા વિડીયો બનાવે છે અને પરમધામ જતા રહે છે. પોલીસને ખબર પડે છે, બનાવ પાંચ વાગ્યાનો, છ વાગે સાત વાગે પોલીસને ખબર પડે છે. એમના પરિવારજનો ફરિયાદ લેવાનું કે છે, પોલીસ ફરિયાદ નથી લેતી. અને બીજા દિવસે ત્રીજી તારીખે સાંજનો પાંચ વાગ્યાનો બનાવ, ચોથી તારીખે બાર વાગ્યા પછી એમની ફરિયાદ લે છે. એસપીને કહેવામાં આવે છે અંતિમ વિધિ નહીં કરીએ જ્યાં સુધી ફરિયાદ નહીં લો ત્યાં સુધી આવી વાત કરવામાં આવે, પછી એમની ફરિયાદ લેવાય છે. ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી હર્ષ સંઘવી કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ ભાજપ માટેનું સૂત્ર છે ભાજપવાળા કાયદો તોડશો તો પણ ફાયદામાં રહેશો. ભાજપવાળા તમારા ત્રાસથી કોઈક સુસાઇડ કરે તો પણ તમારો વાળ વાંકો નહીં થાય, એવો દાખલો આ દહેગામમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે બેસાડ્યો છે. જ્યાં સુધી કોંગ્રેસ પાર્ટીને સવાલ છે ત્યાં સુધી કોઈ પણ અત્યાચાર ભારતીય જનતા પાર્ટી કે ભારતીય જનતા પાર્ટીનો આગેવાન કે એની સરકાર કરતી હશે, અધિકારી કરતી હશે, ત્યાં દિવાલની જેમ કોંગ્રેસ એની વચ્ચે ઊભી રહેશે. અગિયાર તારીખે ફરીથી હું આવવાનો છું. બધા પેપર તૈયાર કરવાની વાત કરી છે. કોંગ્રેસ એના લડતના મંડાણ કરશે. આવેદન દહેગામથી માંડી, કલેક્ટરથી માંડી એસપીને ડીજી સુધી આવેદન પત્રો અપાશે. એની રેલીઓ કાઢીશું અને વિધાનસભા જ્યારે મળી રહી છે ત્યારે વિધાનસભામાં પણ આનો પડઘો પાડીશું.
એકમાત્ર ગેનીબેન લોકસભામાંથી ચૂંટાઈને આવ્યા છે. લોકસભામાં અને રાજ્યસભામાં શક્તિસિંહભાઈ છે, એનો પણ અવાજ ઉઠાવી આ પરિવારને ન્યાય મળે, ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ બેફામ ના થાય એવો દાખલો બેસાડવા માટે, એવી લડત લડવા માટે કોંગ્રેસ તૈયાર થઈને બેઠી છે. એના ભાગરૂપે આજે આવ્યા છીએ અને આવતા દિવસોના કાર્યક્રમો અગિયાર તારીખે અમે જાહેર કરીશું.
Thank you sir.
બતાવો, આ જો પોલીસ હસ્તકે પોલીસ લઈને મારવા આવે છે, તમે વિચાર કરો.
પોલીસ સાથે હતી તોય માર્યો સાહેબ.
આ પોલીસ પોલીસ વાળાને લઈને મારવાનું કરે છે. લો,
પોલીસ વાળા સાથે હતા સાહેબ.
એસપીમાં તો અમે ગયા હતા ત્યાં, એસપીમાં આ લોકો ફરિયાદ નહોતા નોંધતા, એટલે અમે કીધું સાહેબ આ ફરિયાદ નોંધો પછી લાશ હશે, એટલે એમ કરીને ફરિયાદ નોંધાઈ. ને ફરિયાદ નોંધાય તો ધરપકડ, તો કે અમારી તપાસ પૂરી થાય. તપાસ પૂરી કરવા માટે અમે બધા કાગળો તૈયાર કરે છે, અમે એને આપી દઈએ. આ પોલીસો એની જોડે મારે છે. તો એટલે હદ સુધીનું છે આ છે.
આ સુમેરુને દીકરો દરરોજ સવારમાં એમને ઘરે જઈને ગારું બોલે, પછી હરાજીમાં એમને લાકડા ના લેવા દે, પછી અહીંયા એની ફેક્ટરીએ ગારું બોલે, જેમ તેમ સાહેબ વર્તન કરે.
તો હાલતા પકડી લે.
આ બિચારા તંગ આવી જાય દોઢ વર્ષમાં એટલો બધા ટોર્ચર કે ના પૂછો સાહેબ. અને આ માણસ પિસ્તાલીસ લાખનો દેવાદાર થઈ ગયા આ બાબતમાં, ધંધો જ નહીં કરવા દીધો. ના સાહેબ, પૂરો
કોર્ટ ચાલુ છે.
બનાવ કેટલા અમને
સુસાઇડ કર્યું.
સાહેબ. બનાવ બન્યો ત્રણ તારીખે સાહેબ.
ત્રણ તારીખ કેટલા વાગે?
આ આ રહ્યો,
ત્રણ તારીખે કેટલા વાગે બન્યો? તમને કેટલા વાગે ફોન આવ્યો?
લગભગ પાંચ છ વાગે સાંજે.
સાંજે.
આ આ જો આ
આ મેં વિડીયો જોયો છે,
જોયો છે,
હાજી
એ ગાડીમાં જ હતા.
હાજી હાજી
ગાડીમાં ગાડી દવા પીને ત્યાં ગાડીમાં જ બોલે છે. આ બરાબર.
આ થયું, પોલીસને જાણ ક્યારે કરી?
એ પોલીસે મને ફોન કર્યો કે તમારા ભાઈ ક્યાં છે? મેં ભાઈ ભાઈ મને ખબર નથી. તો મેં ફોન કર્યો, ત્યાં સુધી છોકરાનો ફોન આવ્યો કે પપ્પા અહીંયા લઈ ગયા છે, એક્સપાયર થઈ ગયા. એટલે ત્રણ તારીખે સાંજે સાંજે લગભગ સાત આઠ વાગ્યાની આજુબાજુ
અચ્છા, ફરિયાદ ક્યારે દાખલ?
ફરિયાદ. રાજેશ સોની છે, સોની સમાજના આગેવાનને મહામંત્રી છે પાર્ટીના. હા, રાજેશ.
હાજી હા. હવે ખીચડી સાહેબ સાથે જ હતા. આ સાહેબ બહુ ખોટું થઈ ગયું. અને આ એની જાતના ધારાસભ્ય સમજાતા તો હું દહેગામનો કિંગ છું અને આ રીતનું સિસ્ટમ ગુજરાત આ વિસ્તારમાં લગભગ પચીસ ત્રીસ જણ સાહેબ.
આ બધા બધા બિચારા નાના માણસોને બધાને બહુ હેરાન કર્યા છે.
આ ભાઈનો રાજુ ક્યાં ગયા? રાજુ
હા ભાઈ, આગળ.
બોલો, એની જોડે હુકમની કોપી હતી કે ભાઈ આ તારું બાંધકામ નહીં તૂટે તો તોડી નાખ્યું સાહેબ જેસીબી. બતાવો ને કોપી.
આ ભાઈને એકસો ને પંચ્યાસી કેટલા?
એક લાખ પંચ્યાસી હજાર સાહેબ લેવાના છે અને મને કે તું કોંગ્રેસનો છું એમ કરી મને તાલુકા સંઘમાંથી છૂટો કર્યો સાહેબ.
સાચી વાત.
હું ગ્રેજ્યુટી આપતા નહીં, હું વિકલાંગ છું સાહેબ.
આપણ આપણ માણસ
તો આ હુકમની કોપી હતી છતાં તોડી નાખી.
સાહેબ આવી રીતે હેરાન કરે છે એના છોકરાને બે.
લતીફભાઈ નહીં, હા, મારઝૂડ કરી. આ લતીફભાઈને સાહેબ મારઝૂડ કરી છે. વીડિયો. આવો લતીફભાઈ, આવો.
પોલીસને ગાળો બોલી, પોલીસને ગાળો બોલી સાહેબ.
શંકરલાલ આગળ આવો. શંકરલાલ આવો આગળ.
હા જી, હા જી. રોજ સવારમાં સાહેબ સાત વાગે આવે, નવ વાગે આવે, રાતે બાર વાગે આવે. એમની ફેમિલી હોય તો જેમ તેમ વર્તન કરે, બીભત્સ વર્તન કરીને તંગ લાવી દીધા અમને બિચારાને, છેવટે ખાલી કરવું પડ્યું સાહેબ.
અમે થઈ જાઓ.
અને ગોપાલભાઈ ગયા સવારમાં સાત વાગે પહોંચી જાય, પછી હરાજી પહોંચે સાડા સાત વાગે.
હવે એક
આ લતીફભાઈ ગાળો બોલતો હતો સાહેબ. બોલો, આવું બધું બોલો.
ફેમિલી હોય તો આવી સાહેબ.
નાલાયક લોકો, નાલાયક.
અરે સાહેબ, આ હાઈકોર્ટના અંદર છે પેલી જમીન, એમાં એક વખત આવી ગયેલા
આ પોલીસનું બોલે, પોલીસ કશું ના કરે. કોણ પોલીસનું ગાળ બોલે?
પોલીસ.
તો હું હમું થઈ ગયો.
સાહેબ પોલીસ.
સાહેબ, આ હાઈકોર્ટની અંદર છે આ ફિફ્ટીન જણ.
આપણે બેસીએ એટલે વાત.
હાજી હાજી હાજી.
હલો, હા સાહેબ, ચાલુ.
Double seven two.
Jagdish Thakor બોલું છું. નમસ્કાર નમસ્કાર. આ દહેગામનો જે બનાવ બન્યો છે એમાં ફરિયાદ પોલીસની સામે બહુ છે. કોઈ ગોહિલ પીએસઆઈ ભૂતકાળમાં એક બે વિડીયો પણ એવા જોઈએ કે પોલીસની હાજરીમાં જ મારતા હોય ને પોલીસ કશું કરતી ના હોય. પણ વિડીયો વિડીયો તમને મોકલાવું, વિડીયો મોકલાવું. અને બીજું કે ચલો તમે બધામાં નિર્દોષ છો તો તોમતદાર અમદાવાદમાં દહેગામમાં જ ફરે છે, કોઈ પકડતું તો છે નહીં. હા હા. પીઆઈ સાહેબ, પાંચ વાગે બનાવ બને, છ વાગે પોલીસને જાણ થાય, બીજા દિવસે બાર વાગે તમે ફરિયાદ લો છો, એની એનો મતલબ તમારી ભૂમિકા શું છે એની ખબર પડે છે. એની કોઈ ભાજપ વાળાને ત્યાં બન્યો હોય તાત્કાલિક ગુનો દાખલ નથી થતો, અને ના આવે તો ખાલી ફોન ઉપર ગુના દાખલ થાય.
અને ડીએસપી ને કહેવાથી કર્યો તમે.
ડીએસપી ને આ પરિવાર એમ કે છે કે ડીએસપી ને બધાને અમે વાત કરી છે એ પછી હા, નહીં, હું મળવા આવ્યો છું એમના પરિવારને અહીંયા દહેગામ, અને સોની સમાજના આગેવાનો આવ્યા છે. આખા ગુજરાતમાં આનો પડઘો પડશે ભાઈ, અને સરવાળે તો તમારા ઉપર જ આવશે. કોઈ અધિકારીઓ કે બીજા લોકો છટકી જશે, હોળીનું નાળિયેર તમે બની જશો. અહીં આવીને એના કપડાં લઈ જાય છે, કોકના ફાર્મમાં રહે છે, ઘરે રોજ રાત્રે સુવા માટે આવે છે. હવે આટલો ખોફ, એક માણસનો જીવ જાય, માનવ વધનો ગુનો દાખલ થાય છે, આટલો સિન્સિયર એ માણસો તમને અગાઉથી અરજીઓ આપે છે કે આ માણસ અમને મારી નાખશે, એનું કોઈ એક્શન ના થાય. માણસ સુસાઇડ કરે પછી કોઈ પકડાય નહીં. એટલે તમે પકડશો કે ભાજપમાંથી ના પાડે ત્યાં સુધી નહીં પકડો? નહીં, પ્લીઝ પ્લીઝ, હું આમાં સિન્સિયર છું. એટલે તમે તમે મારે પછી સીધું તમને ટાર્ગેટ કરીને કે તમે ગુનેગારોની સાથે છો એવું કરીને મારે ન કરવું પડે એવું ચોવીસ કલાક અમે તમને આપીએ છીએ. તમે કાં તો ધરપકડ કરો અથવા સાબિતી કરો. Okay, thank you. આ ચોવીસ કલાકમાં પકડે, બરાબર છે પ્રભુ સાહેબ?